પહેલો પ્રશ્ન હતો કે ઇમોશન્સ હોવી જોઈએ કે નહીં, ભાવ લાગણી હોવી જોઈએ કે નહીં, એ તમે નક્કી જ ન કરી શકો, એ છે જ, બરાબર છે. લાગણીશીલતાનો સ્વભાવ હોવો જોઈએ કે નહીં, તો જવાબ છે કે લાગણીનો બુદ્ધિને આધીન રહીને આપણે ઉપયોગ કરી શકીએ, આપણે એટલા લાગણીશીલ હોવા જોઈએ. આપણી બુદ્ધિ આપણા વિવેક ઉપર લાગણીઓનું પ્રભુત્વ ઊભું થાય એવું બેટા આપણે ના કરવું જોઈએ. આપણી લાગણીઓ આપણા વિવેકથી ઉપર ન હોવી જોઈએ, નંબર વન. આપણી લાગણીઓ આપણા કર્તવ્યથી ઉપરવટ ન જવી જોઈએ. વિવેકને તમે જ્યારે પ્રાધાન્ય આપશો તમને તમારા કર્તવ્યની ઓળખ થશે. તમે જ્યારે તમારા કર્તવ્યની ઓળખ કરશો ત્યારે તમે તમારી લાગણીઓને નિયંત્રિત કરી શકશો. હું તમને બે એક્ઝામ્પલ આપું કે તમને નવરાત્રિમાં ફ્રેન્ડ સર્કલ સાથે દાંડિયા રાસ રમવા જવાની લાગણી બહુ પ્રબળ હોય, તે છતાં તમારો વિવેક કહેતો હોય કે અત્યારે તારી ડ્યુટી ભાઈ આ પરીક્ષા છે એની તૈયારી કરે એસટીઆઈની, તો તમે એ સમયે લાગણીને પ્રભુત્વ આપીને હાઈલા ગયા અને તમારા વિવેકને સાઈડમાં નાખી દીધો. બેટા બરાબર ગળે ઉતરે? તો લાગણી હોવી જોઈએ? હા, હોવી જોઈએ. કઈ રીતના હોવી જોઈએ? આપણા વિવેકને આધીન હોવી જોઈએ. બીજો જવાબ છે, તમે હાઈલા ગયા, તમે યોગ્ય કર્યું કે અયોગ્ય કર્યું બેટા? નવે નવ દિવસ હાઈલા ગયા, અયોગ્ય કર્યું કે યોગ્ય કર્યું? ચલો એકાદ દિવસ હાઈલા ગયા, દોસ્તારનું માન રાખી લીધું સમજાય, પણ તમે તો રોજ ભાગો છો, મતલબ તમારે જવું જ, દોસ્તાર તો બહાનું છે, સર્કલ તો બહાનું છે, તમારે જવું જ. ત્યાં તમે તમારી લાગણીને પ્રભુત્વ આપી રહ્યા છો. લાગણી વગર તમે રહી શકો નહીં. લાગણી ચેતનાનું એક આવશ્યક તત્વ છે, હું માનું છું. કોઈ એવો હોઈ શકે લાગણી શૂન્ય દેખાય, એ લાગણી શૂન્ય નથી, એણે પોતાની લાગણીઓ ઉપર પૂર્ણ નિયંત્રણ કરી લીધું છે. હવે પ્રશ્ન એ ઊભો થાય કે લાગણીઓ પર નિયંત્રણ આવે કેમ? રાઈટ? તો પ્રશ્ન એનો સીધો જવાબ છે, કર્તવ્યને જ્યારે તમે પ્રાધાન્ય આપતા જશો એ સમયે તમારી લાગણીઓને તમે મર્યાદિત કરતા જશો. જ્યારે તમે મર્યાદિત કરતા જશો તો એ અભ્યાસથી એક એવી અવસ્થા આવશે કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં તમારી લાગણીઓને નિયંત્રિત કરી શકો છો, ચાહે કર્તવ્ય કહે છે અથવા નથી કહેતું. તો આ ભાઈના ત્રણ પ્રશ્ન હતા. લાગણીઓની મર્યાદા શું? તો કે લાગણીઓની મર્યાદા વિવેક. અને લાગણીઓ પર નિયંત્રણ કેમ? તો કે વિવેકથી ઉત્પન્ન થતા કર્તવ્યનું પાલન કરતા રહો, લાગણી ઓટોમેટિકલી નિયંત્રણમાં આવતી જશે. તો હું માની લો કે હું ઘરેથી આવ્યો, મેં મારા સન સાથે મારો ઝઘડો થયો છે, તો મારો મગજ એકદમ ક્રોધમાં છે અત્યારે, પણ હું અહીંયા આવ્યો, મારું કર્તવ્ય છે ભણાવવાનું, તો હું ભણાવવા ઉપર જ ધ્યાન આપી રહ્યો છું, તો મારી ક્રોધની લાગણી પર મેં નિયંત્રણ કર્યું કહેવાશે. તો એ નિયંત્રણ શા માટે કર્યું? મારી ઈચ્છા હતી તો કે ના, ઈચ્છા ન હતી તો કે લેક્ચરમાં થોડી કે ક્રોધ દેખાડાય, આ ક્રોધમાં થોડી ભણાવવાનો વિષય છે, રાઈટ? તો ભણાવતા સમયે મેં મારા ક્રોધને નિયંત્રિત કર્યો, આ લાગણી નિયંત્રિત થઈ. હવે બીજી વાત કે આ લાગણીની અભિવ્યક્તિ આપણે કેટલી કરવી, કેટલી ના કરવી.
બાકી બરાબર? તો તમે જોશો, પેરેન્ટ્સ મોટાભાગે પોતાના બાળકો પ્રત્યે એટલી બધી લાગણી રજૂ કરતા હોય કે પછી બાળકો એ લાગણીનો દુરુપયોગ કરવા લાગે. તો જવાબ આવે, લાગણીની અભિવ્યક્તિ કેટલી? તો કે દુરુપયોગ ન થાય એટલી. જ્યાંથી તમને એ ચેતના મળે કે હવે આ હર્ષદ મારી લાગણીનો દુરુપયોગ કરે છે, અહીંયા આપણે લાગણીની એ મર્યાદાને સ્વીકારી લેવાની કે આને હવે આનાથી વધારે આના પ્રત્યે સંવેદના ન રખાય. ગમે એવી સોનાનું ખંજર હોય, થોડી કંઈ પેટમાં નાખીને રખાય છે, કેડે જ શોભે, એ પેટની અંદર ના શોભે. તો ગમે એવો લાડકવાયો છોકરો કે છોકરી હોય, એ કેડે જ શોભે, એને ખંજરની જેમ રખાય નહીં. તો કહેવાનો મારો તાત્પર્ય બેટા, લાગણીની સીમા બનાવશે, લાગણીની અભિવ્યક્તિની સીમા બનાવશે સામેવાળાનું વર્તન. અને એ સામેવાળાનું વર્તન જ્યારે તમને લાગે કે તમારી સકારાત્મક સંવેદનશીલ લાગણીઓનો દુરુપયોગ કરી રહ્યા છે તમારા ભાઈ બહેન યા કોઈ પણ, તમે હજી નાના છો, રાઈટ, ફ્રેન્ડ્સ, તરત તમે લાગણીને સ્ટોપ કરી દો. અહીંયા સ્ટોપ નહીં કરો તો તમારો દુરુપયોગ વધતો જશે, તમે હેરાન થશો. અને પછી તમે 10 વખત તમારી લાગણીના દુરુપયોગને સ્વીકારી લીધો અને 11મી વખત તમે નહીં સ્વીકારો ને લાગણીના દુરુપયોગને, તો પેલી 10 વખત સ્વીકારવાથી જે તમે પીડા વેદના અનુભવી છે, એના માટે સહન કર્યું છે, હે, એ બધું એના માટે ઝીરો જ થઈ જવાનું છે. કારણ કે એ દસે લાગણીનું જે એ સમય એ તમને એમ નહીં કહે કે યાર, મોટા ભાગની પરિસ્થિતિમાં તે મારી લાગણી સાચવી, તે મારી વાત માની જ છે, પોતાની લાગણીનો હોય તોય આ એક વખત થયું થાય એવું નહીં કે તે કેદી મારું ધ્યાન રાખ્યું, તે કર્યું જ શું મારા માટે, એ તમને આવું પૂછશે. બેટા, તને.